મહત્વના સમાચાર પર નજર કરીશું. ભારત સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા, ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે અને આ નિકાસ પ્રતિબંધને પગલે ડુંગળીના ભાવ સાવ તળિયે પહોંચી ગયા છે, જેને કારણે ખેડૂતોને ડુંગળી પકાવવા માટે ખર્ચ કાઢવો પણ મુશ્કેલ થઈ ગયું છે. ડુંગળીના ભાવ ન મળતા સૌરાષ્ટ્રના સૌથી મોટા ગોંડલ માર્કેટયાર્ડના ખેડૂતોએ ચક્કાજામ કર્યો છે. ખેડૂતોએ ડુંગળી રસ્તા પર ઠાલવીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. મહત્વની વાત છે કે જ્યારે સરકારે નિકાસ પર રોક લગાવી છે તે પછી અત્યારે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે, પરંતુ આજે પૂરતા ભાવ છે તે મળતા નથી. ડુંગળી પકાવવા માટે જે ખર્ચ છે, જે ખર્ચ કાઢવું પણ હવે ખેડૂતો માટે મુશ્કેલ બની ગયું છે, કારણ કે જે ભાવ છે તે સાવ તળિયે પહોંચી ગયા છે. સૌરાષ્ટ્રના ગોંડલ માર્કેટયાર્ડના દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. મોટી સંખ્યામાં ડુંગળી એમની પાસે છે, પરંતુ જો ખર્ચ ન નીકળે અને એ જ કિંમતની અંદર તેમને વેચવી પડે ત્યારે તમામ ખેડૂતોએ ડુંગળી રસ્તા પર ઠાલવીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. એક સમયે જે ડુંગળીના ભાવ હતા તે પછી ડુંગળીના ભાવને ઉપર નિકાસ ઉપર સરકારે રોક લગાવી દીધી અને તેના પછી રસ્તા પર ડુંગળી ફેંકીને ખેડૂતોએ પોતાનો વિરોધ દર્શાવ્યો છે. ગોંડલ માર્કેટ યાર્ડના દ્રશ્યો છે, ખેડૂતોએ ચક્કાજામ કર્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો અહીં જોવા મળી રહ્યા છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવાથી આ દ્રશ્યો સર્જાયા.